dahod જિલ્લાના સિંગવડ તાલુકામાં અગારા 2 ગામે નિશાળ ફળિયામાં FIPની ટીમ દ્વારા પશુ વંધ્યત્વ સારવાર નિવારણ કેમ્પ યોજાયો. મળતી માહિતી પ્રમાણે આજરોજ તારીખ 18/7/2025ના રોજ સિંગવડ તાલુકાના આગ્રા 2 ગામે FIPની ટીમ પશુ વંધ્યત્વ સારવાર નિવારણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પશુ આવેલ હતા. જેમાં ઉપસ્થિત અધિકારી શ્રી ડોક્ટર કે કે પ્રજાપતિ તથા પશુધન નિરીક્ષક શ્રી અલ્પેશભાઈ, નીતિનભાઈ, નિલયભાઈ, કામિનીબેન તથા કાર્યકરો અને આઈ વર્કર સુનિલભાઈ હાજર રહી પશુ વંધ્યત્વ સારવાર નિવારણ કરવામાં આવ્યું. કેમ્પમાં ગાય ભેંસની તપાસ કરી જરૂરી દવા આપી તેમજ બકરી, બળદ, ગાયો તથા ભેંસોને વેક્સિનેશન આપી મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા ઢોરની રોગપ્રતિકારક શક્તિ વધારે તે હેતુથી આ કેમ્પમાં ભાગ લીધો તેમજ ગાય, ભેંસ અને બકરી ઉછેરની માહિતી પણ આપવામાં આવી હતી. રિપોર્ટર સુનિલ કુમાર એચ ડામોર, સિંગવડ, dahod.